હાલ એક ફરી એકવાર લોકડાઉનના ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ઇસ્લામાબાદમાં યોજાનારી એસસીઓ કોન્ફરન્સની સુરક્ષાને લઈને પાકિસ્તાન સરકારે તેની સ્થાનિક પોલીસ અને રેન્જર્સ પર વિશ્વાસ કર્યો નથી. સુરક્ષાને ધ્યાનમાં રાખીને ઇસ્લામાબાદ અને રાવલપિંડીમાં પાકિસ્તાનની સેના તૈનાત કરવામાં આવી છે. સેનાની સૂચના પર આ વિસ્તારોમાં મેરેજ હોલ, કાફે, રેસ્ટોરન્ટ અને સ્નૂકર ક્લબને બારથી સોળ ઓક્ટોબર સુધી બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે અને પાકિસ્તાનની અધ્યક્ષતામાં સોળ અને સત્તર ઓક્ટોબરે ઇસ્લામાબાદમાં એસસીઓ સમિટ યોજાશે, જેમાં ભારતના વિદેશ પ્રધાન અને ચીનના વડાપ્રધાન લી ક્વિયાંગ સહિત વિવિધ દેશોના વડાઓ ભાગ લેશે. પાકિસ્તાનમાં છેલ્લા એક મહિનામાં આતંકવાદી ઘટનાઓ અને પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનની પાર્ટીના વિરોધને કારણે કેન્દ્ર સરકારનો સ્થાનિક પોલીસ અને અન્ય દળો પરથી વિશ્વાસ ઉઠી ગયો છે. તેથી ઇસ્લામાબાદ અને રાવલપિંડીમાં પાકિસ્તાન સેનાના દસ હજાર સૈનિકો અને કમાન્ડોને તૈનાત કરવામાં આવ્યા છે. સ્થાનિક પોલીસ અને અન્ય દળોને હવે સીધા સૈન્ય અધિકારીઓ પાસેથી સૂચનાઓ લેવાનું કહેવામાં આવ્યું છે. સેનાના આદેશ પર સ્થાનિક પોલીસે ઇસ્લામાબાદ અને રાવલપિંડીમાં મેરેજ હોલ, કાફે, રેસ્ટોરન્ટ અને સ્નૂકર ક્લબને બારથી સોળ ઓક્ટોબર સુધી બંધ રાખવાના નિર્દેશો જારી કર્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.